टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટમાં આવેલી ગોંડલ બેઠક, આ બેઠક મેળવવા માટે અનેક લોકોના જીવ ગયા છે તો કેટલા લોકોએ જીવ લીધા પણ છે. માટે ગોંડલના ઇતિહાસને લોહિયાળ ઇતિહાસ કહેવાય છે. હાલમાં આ બેઠક પર લાંબા સમયથી ક્ષત્રિય સમાજના પરિવારનું વર્ચસ્વ જોવા મળી રહ્યું છે. એ વર્ચસ્વ શું વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં જળવાશે કે કેમ, આ પ્રશ્ન હાલમાં કેમ ઉદ્ભવી રહ્યો છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગોંડલ બેઠક પરથી થોડા સમય પહેલા જ ભાજપ નેતા અલ્પેશ ઢોલરિયા દ્વારા એવી જાહેરાત કરવામાં આવી કે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આ બેઠક પરથી જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ જ ચૂંટણી લડશે અને જીતશે. આ જાહેરાત કર્યા બાદ પાટીદાર સમાજના આગેવાન જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાને ગણેશ ગોંડલના વિરોધમાં જે છે તે મોરચો માંડ્યો હતો અને તેમણે કહ્યું હતું કે આ બેઠક પર સૌથી વધુ પાટીદાર સમાજના મતદારો છે, છતાંય ગોંડલમાં ક્ષત્રિય સમાજના પરિવારનું વર્ચસ્વ કેમ? ત્યારબાદથી જ આ બેઠક પર ક્ષત્રિય વર્સેસ પાટીદાર સમાજના આગેવાનો જેવી સ્થિતિ જોવા મળી રહી છે. હવે તે વચ્ચે જ્યારે ગઈકાલે સુરતમાં ખોડલધામ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજના ત્રણ નેતાઓ અલ્પેશ કથિરિયા, નિખિલ દોંગા અને ગોપાલ ઇટાલિયા એક જ સ્ટેજ ઉપર હાથ મિલાવતા જોવા મળ્યા. હવે આ ત્રિપુટીને એક સાથે જોઈને અનેક ચર્ચાઓ જોર પકડ્યું છે, અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગોંડલ બેઠક એ પાટીદાર સમાજના નામે કરવાની રણનીતિ દક્ષિણ ગુજરાતના સુરતમાંથી ઘડવામાં આવી રહી છે કે કેમ? આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.